સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 58 પરનો પ્રસંગ છે, શ્રી યમુનાજીનુ સ્વરૂપ. આ પ્રસંગની અંદર યમુનાજીનું સ્વરૂપ કેવું છે તેના વિશે પાંચા બાબા સમજાવી રહ્યા છે. યમુનાજી તો મહારાણી છે, ઠાકોરજીના પટરાણી છે. ચતુર્થ પ્રિયાના જૂથમાં મુખ્ય પ્રિયા યમુનાજી છે. યમુનાજીના જૂથના જીવો નિર્ગુણ કહેવાય છે. તે જૂથ ઠાકોરજીને ઘણું વાલું છે. અનિંતા તે યમુનાજીની દાસી છે. સર્વ ભક્તિ કીધી, ભક્તિના ઘણા પ્રકાર કીધા છે. તેમાં પુષ્ટિ ભક્તિ અનિંતાની કીધી. સર્વ ભક્તિમાં પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિને પટરાણી કીધી છે અને તે યમુનાજીના દાસી છે. યમુનાજીને ઘણું પ્રિય છે, જેથી જે જીવ યમુનાજીનું સ્મરણ કરે તેને તેની દાસીરૂપ અનિંતાની પ્રાપ્ત થાય. સ્વામિનીજી ક્યારેક માન ઠાકોરજીથી કરે, પણ યમુનાજી ક્યારેય ઠાકોરજીથી માન કરતા નથી. એવું વહાલું સ્વરૂપ ઠાકોરજીનું યમુનાજીને છે અને તેથી જ ઠાકોરજીને યમુનાજી અધિક પ્રિય છે, અધિક વાલા છે. તેથી ઠાકોરજીએ તેને પોતાના સ્વરૂપનો શૃંગાર સર્વે આપ્યો છે, તે તેની અધિકતાનું પ્રમાણ છે. યમુનાજીમાં અનંત ગુણનો ભંડાર છે. યમુનાજીનું સ્વરૂપ એ સર્વલોક વેદ પુરાણ શાસ્ત્રથી ન્યારું છે. તેનો મહિમા અંતરંગ જીવ જાણે. તેથી પ્રથમ યમુનાષ્ટકનો પાઠ બોલાય, પછી સેવામાં જવાય. અપ્રસ્નાન પણ ત્યારે થયું કહેવાય કે જ્યારે યમુનાષ્ટકનો પાઠ બોલાય. સેવા કાર્યમાં જતા પહેલાં યમુનાષ્ટક અવશ્ય બોલવું. પછી ચરણામૃત તિલક સેવામાં જવા માટે થાય. યમુનાજી જીવને સેવા કરવાનો અધિકાર આપે છે, માટે યમુનાષ્ટકનો પાઠ ફલ સ્વરૂપ છે તેવું વર્ણન વલ્લભાચાર્યજીએ કીધું છે. તે પુષ્ટિના સર્વે જૂથના જીવને કાજે ઠાકોરજીએ અને યમુનાજીએ તેમની પાસે કહેવરાવ્યું છે. તેથી જીવ ઠાકોરજીની સેવા જોગ થાય. સેવામાં જતા પહેલાં યમુનાષ્ટકનો પાઠ અવશ્ય કરવો. યમુનાજી તો અજન્મા છે, તેનું પ્રાગટ કાંઈ ભૂતલમાં થયું નથી. તેનું અવતરણ ભૂતલમાં ગોલોકધામમાંથી થયું છે. જે જ્યાં જ્યાં ઠેરાણા ત્યાં તેનું મહાત્મ્ય દેખાડ્યું છે, જેથી તે લોકને પાવન કીધા. કલિંદ પર્વત ઉપર પ્રથમ પધાર્યા એટલે કાલિંદી કહેવાણા. સૂર્યમંડલને ભેદીને પધાર્યા તેથી સુરસુતા કીધા. આમ તેના ગુણ વિશે નામ આપ્યા છે. શ્રી ગોપાલજીએ પ્રથમ વચનામૃતમાં કીધું કે તે સામાન્ય જલ નથી, ઠાકોરજી અને સ્વામિનીજીનું શ્રમ જલ છે. રાસ સમયે જે ઠાકોરજીને અને સ્વામિનીજીને શ્રમજલ થયું તેનું દાન ઠાકોરજીએ યમુનાજીને કીધું અને ઠાકોરજીના હૃદય કમલમાંથી દ્રવીભૂત થયા. પ્રગટ થઈને ઠાકોરજીના સુખનો વિચાર મુખ્ય યમુનાજીએ પ્રગટ કીધો.
તેથી ઠાકોરજીએ તેને વચન આપ્યું કે અમો એક ક્ષણ પણ તમારાથી દૂર થશું નહીં. આવી કૃપા યમુનાજીની ઉપર ઠાકોરજીની તેની સેવાથી થઈ અને ઠાકોરજીને કહ્યું કે તમો જેની માથે કૃપા કરશો તેની સેવાનો અંગીકાર અમે કરશું, તે જીવ અમારો થયો ગણાશે. આમ ઘણા પ્રસંગ ગોલોકમાં યમુનાજીની 16 ધામની નિકુંજમાં થયા છે. યમુનાજીને ઠાકોરજીએ સ્વતંત્ર રાખ્યા છે. સર્વ જૂથના ને રાસ રમણના અધિષ્ઠાત્રી કીધા છે. શ્રી ગોપેન્દ્રજીના રમણ મહારાણીજી છે તેમ કાનદાસ પદમાં કહી ગયા છે. તે વલ્લવી ઇન્દ્ર રમણ મહારાણી કીધા. વલ્લવી એટલે કે ગોપી, તેના ઇન્દ્ર તે અધિપતિ થયા શ્રી ગોપેન્દ્ર. તેની નિકુંજ સર્વથી ન્યારી છે, જૂથ પણ ન્યારું છે. આ બધો જ લીલા પ્રકાર અંતરંગ જીવસૃષ્ટિનો છે. તે સર્વ જૂથથી ન્યારું ને નિર્ગુણ અને સ્વતંત્ર છે. યમુનાજીનું જૂથ નિર્ગુણ જીવનું છે, તેથી તેને કશા સાધન કરવાના કહ્યા નથી. તે જીવ નિસાધન કહેવાય છે. તે જીવની આસક્તિ સાધન માર્ગમાં રહેતી નથી. નિસાધન કહેવાય છે એટલે કે જપ, તપ, વ્રત, ઉપવાસ, એકટાણા, હોમ, હવન, યજ્ઞ આ બધું કાંઈ પણ આપણને કરવાની મનાઈ કીધી છે. તે તેનું મુખ્ય લક્ષણ અનિંતાનું છે. તેથી જાણ્યામાં આવે કે આ જીવ યમુનાજીના જૂથનો છે. આ સઘળી પ્રાપ્ત યમુનાષ્ટકના પાઠ કરવાથી થાય. તેના જૂથના જીવ યમુનાષ્ટકનો પાઠ કરે છે, બીજા સાધન કરતા નથી. બીજા કશા સાધનથી યમુનાજીની પ્રાપ્તિ થાય નહીં. માટે પ્રથમ પાઠ કરવા શ્રી ગોપાલલાલજીએ આજ્ઞા કરી ગયા છે. ગોવિંદ સ્વામીએ તે લીલાનું દર્શન કીધું છે. તેથી તેણે યમુનાજીનું પાન કીધું, પણ આયુ ભોગવી ત્યાં લગી યમુના જલમાં પગ ન મૂક્યો. એવું મહાત્મ્ય ગોપાલલાલજીએ શ્રી ગોવિંદ સ્વામીને નિજધામની લીલા દેખાડીને પ્રથમ પ્રગટ કીધું. બિહારીદાસ તથા હરિબાઈ પદમાં વર્ણવ કરી ગયા છે. તે યમુનાજીના સ્વરૂપને અધિક જાણે છે. તે બંને તેની સખી રૂપ છે. તે લલિતા અને વિશાખા આ બે સખી અંતરંગ યમુનાજીની છે. તેનું પ્રાગટ યમુનાજીના જૂથમાંથી થયું છે. તે એક તો હરિબાઈ લલિતાના ભાવરૂપે અને બીજું બિહારીદાસ તે વિશાખાના ભાવરૂપે પ્રગટ થયા છે. તે યમુનાજીની આજ્ઞાથી ભૂતલમાં પધાર્યા છે. ખૂબ સુંદર મજાનું યમુનાજીનું સ્વરૂપ છે. અહીંયા આપણે આ પ્રસંગને વિરામ આપીશું.